શહેરના ઇલોરા પાર્ક મેઇન રોડ ઉપર મસમોટો ભૂવો પડતા પાલિકાના માથે ફરી એકવાર માછલા ધોવામાં આવ્યા હતા. આ ભૂવો પડવાની પાછળ પાલિકા તંત્ર જવાબદાર હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. આજરોજ ઇલોરા પાર્ક મેઇન રોડ ઉપર ભૂવા પડતા રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી અને રાહદારીઓએ કોર્પોરેશનની કામગીરી નબળી અને આડેધડ કામગીરીના કારણે ભૂવા સ્વરૂપ લેતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ઇલોરા પાર્કનો વિસ્તાર છે અને સુભાનપુરા રોડ પર જવાનો રસ્તો છે. તમે અહીંયા રિપેરિંગ કામ કરે, કેટલી વખત કરે છે એનો કોઈ મતલબ નહીં. વેસ્ટેજ પૈસા જાય છે એનોય કોઈ મતલબ નથી. અહીંયા ચાર વખત બનાવ્યું, ચાર વખત બનાવ્યું, પેચ કરે તો ઉપર નીચે કોઈ પેરેલલ જાય ને અમારા કમર જેવા દુખાવાવાળા વાળા તો અમે 30ની ઉપર જતા જ નથી. આમ તો કામગીરી બી છે પણ પ્રોપરલી નથી, ખાલી ઉપર કહેવા પૂરતી કરી જાય છે. બાકી કોઈ એનો મતલબ નથી કે એને એક એક વખત કરો તો મિનિમમ 10 વર્ષ સુધી તો આપણું કામ પ્રોપર રહેવું જોઈએ, એ રીતનું કામ.
વાહન વ્યવહારથી ધમધમતા ઇલોરા પાર્ક મેઇન રોડ પર ભૂવો પડવાના કારણે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ vadodara મહાનગરીની નબળી કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા. તેમના આક્ષેપ મુજબ કોર્પોરેશનની કામગીરી પોકળ સાબિત થઈ છે અને જો આ રાતના સમયે ભૂવો પડ્યો હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તેમ જણાવીને કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કર્યો હતો.
vadodara શહેરનો ઇલોરા પાર્કનો આ મુખ્ય રોડ છે. આ મુખ્ય રોડ પર જો છે ભૂવો પડ્યો છે. નથી ચોમાસું, નથી વરસાદ કે નથી કોઈ પાણી ઢોળાયું, શિયાળાની અંદર અહીંયા એક ભૂવો પડ્યો છે. vadodara મહાનગરપાલિકાની જે કામગીરી છે, કામગીરી અહીંયા પોકળ સાબિત થઈ છે. ક્યાંક ડ્રેનેજ લાઇન લીકેજ હશે, પાણીની લાઇન લીકેજ હશે, જેના કારણે આ ભૂવો પડ્યો છે. હવે આ ભૂવો જ્યારે પડ્યો છે, જો રાત્રિના સમયે ભૂવો પડ્યો હોય તો કોઈ અંદર ગાડી લઈને ખાબકી શકે છે, પડી શકે છે, વાગી શકે છે, મૃત્યુ પણ થઈ શકે છે. જનતા ટેક્સ ભરે છે, એમને આ ભૂવામાંથી પણ પસાર થવું પડે છે. જો અચાનક કોઈ આવી જાય તો અકસ્માત થાય તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. vadodara મહાનગરપાલિકા એક મેવા સદન, સેવા સદન જેવું થઈ ગયું છે. એમણે નગરજનો જે વેરો ભરે છે, વેરાનું વળતર આપવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા આજે કરતર આપી રહ્યા છે તેવું દેખાઈ રહ્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.